પૈસો, પાવર અને પ્રતિષ્ઠા એ આપણને પ્રભાવિત કરી શકે, પણ પ્રકાશિત નથી કરી શકે. કોઈ રૂપિયાવાળો માણસ હોય, પાવરથી આમ સરસ મજાનું હોય, એકવાર આપણે એને પ્રભાવિત થશું કે વાહ, ખૂબ સરસ. પૈસો, પાવર અને પ્રતિષ્ઠા એ આપણને પ્રભાવિત કરે છે, પ્રકાશિત તો કોણ કરે? પ્રકાશિત માટે તો કોઈક એવો વ્યક્તિ તમારા કુળની અંદર જાગે છે. એક વ્યક્તિ એવો જાગે, એની જિંદગી ખપાવી દે તો હોસ્પિટલ બનાવી દે છે. કુટુંબ, એક પરિવારમાં એક એવો વ્યક્તિ હોય છે કુટુંબને આગળ લાવવા માટે. ન્યૂઝપેપરમાં પણ તમે સાંભળ્યું હશે, એક વ્યક્તિ આખો પહાડ ખોદી, માજી નામનો વ્યક્તિ હતો, એનો આખો પહાડ ખોદી દો. દુનિયા માટે જીવતો હોય, પોતાના માટે તો બધા જીવે છે, પણ બીજા માટે જીવે. એટલે ઈશ્વરદાસે કીધું છે, આયુષ્ય નર્તન અંજલિ ટપકત શ્વાસો સ્વા. આયુષ્ય નર્તન અંજલિ ટપકત શ્વાસો સ્વા. આપણું આયુષ્ય જે છે, શરીરની જે શ્વાસ લઈએ છીએ એ ટપક્યા કરે છે.